અમદાવાદ કિન્નરોના ગુરુ સોનિયા દેની હત્યા બાદ નવા ગુરુ બનવા માટે કિન્નરોના બે જૂથ વચ્ચે તકરાર શરૂ થઈ હતી. આ તકરાર બાદ નીતુ દેને ગુરુ બનાવ્યા હતા. નીતુ દેને ગુરુ બનાવ્યા બાદ તેમના 10 જેટલા ચેલાઓએ તેમનો વિરોધ કર્યો હતો અને સત્તા મેળવવા માટે નીતુ દેને મારી નાખવાની ધમકી આપી રહ્યા હતા. ગુરુ સોનિયા દેની ગોળી મારી હત્યા કરી નાખવામાં આવી હતી. આ જ ઘટના પોતાની સાથે બનશે તેવા ભયથી નીતુ De અને તેનું જૂથ ઘરમાં જ પુરાયું છે.
આ સંજય ઉર્ફે એક સંજય છે ઓર એક એની જોડે આમિર છે, એક યોગેશ છે, એક કામિની, એક પૂજા કરીને છે, એક ચાંદની, એક ખુશ્બુ. બરોબર? આ લોકો મને ધમકીઓ આલે છે. આજે બી મને 11:30 વાગે ફોન આવ્યો તો મને કહે, કેમ આજે બહાર ના નીકળી, તને જાનસી મારી નાખીશું, જેવા તને તારા ઘરોની ગોળી પડી છે નહેરુ બ્રિજ ઉપર, બરોબર, એવી જ તને મારી નાખીશું. તો હું ડરના બારે હું ઘરની બહાર નહીં જતી, બરોબર. કાલે હું કમિશનર જતેલી, યોગેશ કરીને રિક્ષા લઈને આવ્યો મારી પાછળ, હું તરત જ એ આવ્યા ને પાછળ, તો હું એક્ટિવા લઈને તરત મારા ડેરા ઉપર હું આવી ગઈ.
છેલ્લા ઘણા સમયથી કિન્નરોના જૂથ વચ્ચે અવારનવાર યજમાન વૃત્તિ અને હદ માટે તકરાર અને મારામારીના કિસ્સા પ્રકાશમાં આવ્યા છે. આ ઉપરાંત સોનિયા De અને સંજય માસી વચ્ચે ચાલી રહેલા Kinnar War બંનેની મોત બાદ શાંત થયું હતું. ત્યારે હવે સત્તા માટે નીતુ દેને મારી નાખવાની ધમકી મળી રહી છે. ફરી કોઈ હિંસક ઘટના ન ઘટે તે માટે નીતુ દેએ પોલીસ રક્ષણની માંગ કરી છે.
લોકો આમના ડેરા ઉપર આવીને આ લોકોને પૈસાની માંગણી કરીને ધમકી આપીને ગયા હતા. તો એ બાબતે અમે ફરિયાદ લેખિતમાં પોલીસ સ્ટેશનમાં કાલે એમને નીતુદીને લખીને મેં આપેલી. પોલીસે એમ કીધું હતું કે તમે જામીન ઉપર છૂટી જાઓ પછી તમારી ફરિયાદ લેવામાં આવશે. જામીન ઉપર છૂટ્યા પછી અમે લેખિતમાં ફરિયાદ આપી. પોલીસે એમ કીધું કે અત્યારે એફઆઈઆર નહીં થાય, ફક્ત અટકાયતી પગલાં લેવામાં આવશે. ત્યારબાદ આજ રોજ મેં સવારે કમિશનર ઓફ પોલીસને લેખિતમાં અરજી કરી એની રિસીવ કોપી લીધી છે.
શહેરમાં સત્તા અને હદ માટે કિન્નર જૂથો વચ્ચે ઘાતકી અથડામણ થઈ રહી છે. ત્યારે હવે નીતુ De અને તેમના જૂથના રક્ષણ માટે પોલીસ મદદરૂપ નહીં થાય તો તેઓ સુરક્ષા માટે કોર્ટના દરવાજા ખખડાવશે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે અનિતા પટણી, VTV, Ahmedabad.